ભાઈની ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, એમાં તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ઓર શેર કરો. અને તો મને ક્યાં જ ભૂલાઈ ગયું હું.
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હેલો મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો કેમ છો મિત્રો બધા? મજા મજામાં જઈશો? તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો આજે તડકો આવી ગયો છે એટલે ઠંડી બહુ ઓછી હોય છે. જો વાહ, એમ પણ પડે ને પ્રકાશ મસ્ત. તો આજે ટાયર બહુ એટલી બધી નહીં હોય, કારણ કે તડકો આવી ગયો છે એટલે, કારણ કે 2 દિવસ વાતાવરણ કાંઈ સારું જ નહોતું, એટલે ઠંડીનો બહુ પરિણામ બહુ વધારે હતું થોડુંક. રાતે બહુ વધી જતું હતું ઠંડીનું, અત્યારે ઓછી ઠંડી થઈ ગઈ છે. તો જુઓ, આ બધા અત્યારમાં અહીંયા ગોઠવાઈ ગયા છે સવાર સવારમાં. તો ચાલો, અત્યારે લાલુભાઈ આપણે આવી ગયા છે ને આપણે નીકળવું છે હવે. થોડુંક લેટ થઈ ગયું છે અને 10:30 થઈ ગયા છે ને કાંઈ નહીં, તો આપણે હાલો ચાલો નીકળીએ. બિના રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. અને કાંઈ નહીં, ચાલો હાલો, બિના રહેજો વિડીયો કન્ટિન્યુ. અત્યારે હું કન્ફ્યુઝ થઈ ગયો, મારે શું કરવું એમ, કારણ કે ઓલા ભાઈ ગાડી લઈને ઓલા દાદાને પૂછવા મળ્યા તો દાદા તો રેડવું પડે, મને કાંઈ કોઈ નથી રહેતા આમ તો. કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. તો મિત્રો, એક મોટી જબર મવાની હસ્તીને હું તમને બતાવું, એનું અત્યારે માર્કેટમાં નામ છે બહુ મોટું.
ગૂગલ પે નાખી એટલે ફોન પે આવી જાય.
ઓળખતા જ હશો.
કોઈ કીધું.
ગુંજતું નામ છે ભાઈનું. અહીં જોરા, રાહુલ ગોદા, રાહુલ ગોદા 302. જુઓ એની એન્ટ્રી જુઓ.
મને આમાં
આ રાહુલ ગોદા ને આ લાલુ ગોદા. આ બિચારો સીધો માણસ છે અમારે રોનકભાઈ, બરોબર ને રોનકભાઈ? સીધા એવું નહીં, મસ્કરી કરી ગયો, હા એકદમ મસ્કરી કરી ગયો. તો કાંઈ નહીં, જુઓ.
દાદાને દેખે દાદા.
આમાં દાદા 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 દાદા, કેમ છે? કેમ છે? કેમ છે? મોજમાં? પાર્ટી મોજમાં જ હોય ને ગમે ત્યારે?
ગમે ત્યારે.
હા એમ.
એ દાદા આને કીધું ઓલું બોલે નહીં.
હા ભાઈ, અત્યારે હવાર હવારમાં કોઈ યાર અપશબ્દ ન બોલતા. હું અપશબ્દ શું કહેવાય?
આમાં લેવાનું.
હા, અપશબ્દ શું કહેવાય એને? એમ ગાયરું નહીં બોલવાનું. ગાયરું અત્યારે હવાર હવારમાં કોઈ બોલવાનું નહીં કોઈ. કાંઈ વાંધો ના, હાલો. તો મિત્રો, પહોંચી ગયા છીએ અમે પાછા હતા ને અહીંયા. તમને ખબર જ છે અમે ક્યાં પહોંચી ગયા હોય, ગુરુકુળ જ પહોંચી ગયા હોય. તો પહોંચી ગયા એટલે લાલુભાઈ અમારે, લાલુભાઈ તમારી હારે જ હતા. ગોપાલ છે ને આજે રજા ઉપર છે, આજ નથી આવેલો, કારણ કે એને થોડુંક મજા જેવું નથી, તાવ જેવું છે, એટલે એને બાટલા ચડાવ્યા છે એટલે આજ નથી આવે. કેમ એના હાટાનો નવો કેલેન્ડર આવ્યો તો રોહું <laughs> નું આવ્યો એટલે કાંઈ વાંધો નહીં.
નવો કેલેન્ડર આવ્યો. ગોટીયો
આપણા ભાઈ બંધ આપણને દુઃખ થાય, બિચારો મરવા ઉપર છે.
મરવા ઉપર નહીં, દવાખાના ઉપર,
એ આ મજા દવાખાના ઉપર છે એટલે નથી, તો બહુ દુઃખ થાય છે, આજ આવ્યો નથી એટલે. આ એની ગાડીમાં જ બેઠા અમે, જવો ને, આવ્યો નથી. કાંઈ વાંધો નહીં, સવારે તો આવ્યો હતો. એટલે આ કોણ છે? હે ગોપાલ, કેમ છે મારો ભાઈ? મજામાં? શું કહેવો હતો તમે?
બેઠા બીજું શું કે?
હાવ નવરે નવરા.
તો બીજું કઈ કામ છે?
હા.
મારતો તો ખરી પોતા પોતા મેન ને ઉભો રહી ગયો.
તો ગાભો મારવાનો હોય, ગાડીને હારી તો રાખવી પડે ને.
બરોબર છે.
બાકી
પૈસા માટે તો કામ કરતા હોય. શું કેવું મારા કલેજા?
તો પછી.
બરોબર છે ને? અભિમાન નહીં કરવાનું કોઈ દી, શું કેવું?
અભિમાન નહીં કરવાનું.
કામ કરવું પડે તો પૈસા મળતા હોય ને તો કામ કરવું પડે. ખોટું એવું અભિમાન નહીં રાખવાનું કે આ ઓલો આમ કરે છે, ઓલો આમ કરે છે, ઓલો આમે ગાભો મારે. ખોટું અભિમાન નહીં રાખવાનું. ભાઈ, આપણને પૈસા મળે છે એટલે આપણે કામ કરીએ છીએ. માણસો બધી વાતે આપણને કંઈ પોગવા દે નહીં, બરોબર? એટલે ખોટું આપણે એવું નહીં સમજવાનું કે આપણે બહુ મોટા સેલિબ્રિટી થઈ ગયા છે, આપણે આમ નહીં કરવાનું, આમ નહીં કરવાનું. અહીંયા અમે જો અત્યારે કોઈને શું હવે કહેવું, આટલામાં છીએ, તમે સમજી જાઓ એટલામાં.
અમારે લાલુભાઈ.
હા, આ બધા જો, અમે બધા ભાઈબંધો છીએ. જો અમારે લાલુભાઈ છે, ગોપાલ.
લાલુભાઈ હીરા મૂકીને ગુરુકુલમાં.
આ હીરામાં હતા. લ્યો હાલો, નથી આવી આવ્યા.
મહિનો દી શું?
અહીં આ ભાઈ વી આવ્યા. એવું ન હોય કે આ ઓલું કામ ન કરે, ઓલું કામ ન કરે. તો મારો ભાઈ જો સાંભળો, સાંભળે, સાંભળે, હું ઓલું કહેતો હતો.
તારો કેલેન્ડર આવી ગયો, ડ્રાઈવર આવી ગયો.
જો શરમ, શરમ, ધંધામાં શરમ લાગતી હોય ને તો સોનાની નગરીવાળાને છે ને ગાયો ચરાવવાની જરૂર નહોતી, તોય એણે ચરાવી હતી. બાકી એની તો આખી સોનાની નગરી હતી, ખબર છે ને તમને? તો એ ભલામણા એને પણ ગાયો ચરાવવી પડતી. આપણે તો યાર કાળા માથાના માનવી કહેવાય, તો આપણે તો કાંઈ એવું હોય નહીં. કાંઈ વાંધો નહીં, ધંધામાં શરમ બરમ ન હોય, ધંધો કરી લેવાનો મોજ શોખથી. ભાઈ, માલ હે તો મિલકત હે. પૈસા હશે ખિસ્સામાં તો બધાય બોલાવે છે, બાકી આગેથી સીતેથી શેટેથી સીતારામ. કાંઈ વાંધો નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બીજું આવું કે આપણે બહુ ઝાઝું કાંઈ આપણે શું કાંઈ ઓલું નથી.
પૃથ્વીભાઈ.
બન્યા રહેજો, બોલો ભાઈ.
માવો.
માવો હમણાં તોડી દીધું ભાઈ. કાંઈ વાંધો ના, તો વિડીયોમાં તો બન્યા રહેજો મિત્રો. બહુ એટલું જ્ઞાન ન દે, કોકને એમ થાય ને કે આ બહુ જ્ઞાન દે છે, એવું કાંઈ છે નહીં. હાલો તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે જમી કારવી લીધું છે. એને ગોપાલભાઈ અહીંયા અંદર મજા આવી ગઈ છે જમવાની. શું ગોપાલભાઈ, આવો તો ખરા.
મેં તો જમી લીધું.
જમી લીધું? શું હતું જરાક જણાવો ને મિત્રો.
ખાઈ તો લીધું પણ અહીંયા નથી. એમ કેમ કર્યું?
ઉપાડી તો લીધું છે પણ એને યાદ નથી.
ઉપાડ્યું નથી એ ભાઈ, ઓછું.
હાલો હાલો, જમી લીધું, બસ જમી લીધું છે અને કાંઈ વાંધો નહીં. હાલો, જમી લીધું છે તો આપણે હવે ક્યાં જવું?
એમની કાઢવા જઈએ.
પાણી કાઢવા જઈએ, વાંધો નહીં. કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો, વિડીયોમાં તો મિત્રો, જો તમને હું કાલે વાત કરતો હતો કે અમે શોરૂમે ગયા ગાડી લેવા, તો અત્યારે અમે કાનાભાઈ ગાડી લઈ આવ્યા છે.
અમે છોકરા રમે છે.
અમે આવ્યા તો ગાડી લઈ આવ્યા હતા. જોવો.
આ ફોન આવ્યો.
કેમ છે કાનાભાઈ?
કેવો આવ્યો શું?
કાનાભાઈ જડાઈ આવ્યા. જોવો નવી ગાડી સાઈન.
ફાકી જો આ બધા ઊભા છે.
મજા કરીએ છીએ બેઠા બેઠા, પેંડા બેંડા ખાધા છે.
આ લોકોને ખવડાવી ગયો થોડા ઘણા, ઓલાને બહુ નહીં ખવડાવતા હો.
એ ભાઈ, ભેંડા તો ખાવા
બાબા.
એ ભાઈ, ભેંડો તો આવ્યો નહીં.
આ સાઈન લો તમે કઈ ખુશીમાં કર્યો? પણ સાઈન લો કઈ ખુશીમાં કર્યો?
ગાડીની ખુશી.
વાહ વાહ ભાઈ વાહ. હા જો, કેમ છે સુનિલ?
સારું રહ્યું, બરાબર.
સંજયભાઈ, તમને?
સારું ભાઈ, ઠંડી છે થોડી બહુ.
બહુ ઠંડી પડે?
બહુ બહુ.
હાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, આ બધી ઠંડી વાય છે, આપણને વાય છે, આપણે જેકેટ પહેરી આવીએ. કીધું છે એમ તો કાના ભાઈ ગાડી લઈ આવ્યો છે નવી ગાડીમાં, અત્યારે નંબર પ્લેટ આવે છે, ફોટા શૂટ કરે છે, ગાડી નવી લાવ્યો એના માટે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. કાંઈ નહીં, સારો હાલો મિત્રો, તો હવે આપણે વિડીયોને વિરામ લઈ લઈએ છીએ. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું તો કાંઈ નહીં, સારું હાલો, આપણે અહીંયા વિડીયોને વિરામ લઈએ. જય માતાજી, જય શ્રી રામ.